આય ભાઈ
ભોનો આયો ભોનો.
અલ્યા ભણો, અલે ઓળખી ગયો મને હો. ઓળખી તું મને, ઓળખી તું ને ભણો, ઓળખી તો જો. ચાલ મમ્મી ઓકા છે ને. વાહ, અલે એવું કરો લે તાણ બાને મેકલા આયા.
ભનો આયો ભનો, ડાયબુના ઘેર આયા.
ના ઘેર આયા.
આ ભાઈને ભાઈને ગળે મળો.
ચાવ નહીં ને અહીં
ભણો ડાયો છે યાર, ફટલે મળવા આવ્યો. લગાય આપણો સીતા સોરી ડાયબુના ઘેર આવીએ છીએ, પૂજા મોટા બુના ઘેર. જો મહેમાન આવી ગયા છે. રોજ બહુ લેવાય તમે તો ભણા કે
એ ભણા ભણા, તારા માટે હું લાયો, હું જો અબલો લાયો, અબલો તારા માટે અબલું લાયો, અબલું
ભાઈના લે કેમ કે છે?
ભઈનાલું. હા, ચિંતા કર તારી. લે ભણા, ચિંતા માં ભઈનાલો કે. તો ગાઈઝ, આપણે આવી ગયા છે આપણે પૂજાના બેનના ઘેર.
મોટા બુના
શું તા મોટા પૂજા હતા પૂજા
લોકો જશે.
લોકો ગયા છે. તો ગાઈઝ, જો એમના મોટા બેનના ઘેર આવી ગયા છીએ આપણે. રોહિતલાલ હઈ મમ્મી થાકે કો લે, તારા બુનના ઘેર ચા બનાવે પૂજા. હા, હવે ચા બનાવી યાર. જો ભાઈ, અમારા ડાયબેનના ઘેર તો જો સરસ મજાનો ગલ્લો છે. જો ભાઈ, અમારા ડાયબેનના ભોણિયા, અમારા ભોણાભાઈ હરાય બરાબર. ભાઈ, હવે તો દુકાન ચાલે છે, ભલે વેપાર થાય એટલે.
હોવા.
જો ભાઈ, આ આ બાજુ દિવાળીની ધૂમ મચે છે ભાઈ, હજી સુધી ટેટા ફોડે બધા.
એક વીડિયો લે, એક વીડિયો લે કર.
જો ભાઈ, રોહિતભાઈ કરું છું
આ પડી લે, આ પડી લે, આ પડી લે, આ પડી લે.
સાત ભાઈ જાવ રોયા. માર માર રોહિતભાઈ, માર મેલ મેલ
મેલ યો બુડા મેલ મેલ બુડા મેલ ફૂટશે ફૂટશે મેલ બુડા.
બીજો.
બાબા થઈ ગયા પડી ગયું.
ભણા, ઓને માર, ઓને બોડા માર, ઓને મારા મારા માર.
આલા સાત ઓલા આલા
આ તાર મમ્મી જો જઈ
ના પપ્પો તો પપ્પો ફોડવા
આમ
લોકાઈ જઈ.
લેતા આવ બીજું, લેતા બીજું, લેતા બીજું, લેતા લેતા બીજું.
જો ભાઈ, અમારા અરે ભાઈ નાનો ભણો છે અમારા ડાઈ બેનનો. ભણા, તારું નામ શું છે? કને આલ્યું મમ? તમે આલ્યું?
મહાયાલી કરે મહા.
મા મા.
હા,
હા, ડાયો છોકરો મારો ડાયો છે ભાઈ. જરા ચા બા પોકે દે મહાન હેડો હવે.
આ બનાવું માં
હા, માસી બનાવી ચા.
જરા અંગૂઠો બતાવજે.
આજે મારા ભાણાભાઈ જોઈએ જો મોજા પહેલા છે ને, ઠંડી માટે નહીં પહેરે પાછા હોય. આ ફ્રી ફાયર રમવા માટે પહેરે જુઓ. મણિયા સારો જતા મમ્મી સારો જતા હવાનો જો તારા પપ્પા બધો જો તે ગાડીઓ લેવા આવી હતી કે વિસનગર છે રે લોકાચાર છે ભાઈ.
કઈ હવારો વિસનગર.
આપણે આવી ગયા છીએ ડાઈબેનના ઘેર.
ને કાકી કોઈ નહીં.
આ ચાલુ કરી દી મને ખબર.
એ જયરાજ, એ જયરાજ.
મેલ મેલ હવે મેલ હું મેલ્યું તને માર માર મેલ ધીમો
એની ચચરી છે એ નહીં, આ છે ચચરી જબ્બર ચચરી છે. અલે આ પેલું એ પપ્પા હું તો આમ હસવાય છે કે આમ ફરી નહીં દેવાળી છે ને જબ્બર વાગી સમજો ના
ધીમો ધીમો મેલ મેલ હજી.
બસ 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 બસ.
ચાર થઈ ગઈ.
હાય ભાઈ, આજે અમારા ભણ્યો અમારા ભણ્યો ઓબળો ખાય તો ઓબળો મહા લાયા તો ઓબળો.
હવે જો પૂજાને મુના ઘેર આવ્યા છીએ. ગેસ મેકોણો થોડો થોડો નહીં ફાવતું જો ગાઈઝ, અને ચાય ઉપર જઈએ.
ચા બનાવ બુનના ઘેર ગયો ભાઈ.
હા ભાઈ વાહ,
નહીં, મને બધા ગેસ ને હું કદી હળગાય નહીં,
એટલે ચિંતા હળગા રહ્યો.
ઓટોમેટિક ઘેર ચાલુ છે.
ઓટોમેટિક ડાયરેક્ટ હળગશે
હા તો નહીં આવતો હળગા તો
કદી. અરે હું મને તો બંધ થઈ ગયું.
તને ફાવતું ને
આવું આપણે વાપરી ના ખબર.
એ વાત સાચી છે. ચલો ગાય, તો પૂજા એમ બુનના ઘેર જાતે ચા બનાવી છે, કારણ કે અહીંયા બુન તો લોકાચાર્ય હશે.
હવે હવે હારું પડીકો પડીકો તો સાથે રાખ્યું છે લે.
પણ ગાઈઝ, રોહિતભાઈ તો એક ફર્સ્ટ ક્લાસ પલંગમાં આરામ કરું છું, ગાડી ચલાવીને કેરેમ બેડો રહી જઈશ. થાક લાગે. ચલો ગાય, તો અહીંયા પૂજા ફર્સ્ટ ક્લાસ ચા લઈને આવી જઈશ. તો મમ્મીજી માટે ચા. મમ્મી તો ચા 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 તો ભરી હતી ચાની હે.
કુડલું કરતા
તો ગાઈઝ, આ છે એમનો ભણો.
આ તો વપરાશ તો
એટલે પૂજા ચા વેચે છે બધા.
ચા ગાય નાસ્તો તો મજા આવે.
સર, શું ખાધું તમે?
ચા ગાય ગોળ
હું એ જ કહું છું, ચા મોડી લાગશે તને.
એવું.
ચલો ગાય, તો આપણે એમ ફટાફટ થોડી ચા પી લઈએ.
અરે આખો ખીચા
નહીં ચાલે.
બે જાઓ એમ ના તું હાલ તો
કહેવાની થોડી, લેવાની વધારે. બસ બસ. ચલો ગાઈઝ, ચા પીએ.
જોરથી વગાડો સ્પીડમાં.
જો ગાઈઝ, કલાકાર નેનો છે પણ એની કળા બહુ મોટી છે. વગાડો વગાડો.
હા, કારીગર આવો ભાઈ. વાહ ભાઈ વાહ દોસ્ત વાહ, તારી કલાનું કદર કરું ભાઈ.
હા,
લાવ વગાડ હવે.
તાલી પાડીને ક્યાં છે
મંજીરા શું મંજીરા
તું મંજીરા વગા મને એમ કે મને એમ કે તું મંજીરા વગા હું વગાડું કે છે.
વાગા નહીં પાછળ, વાગા નહીં પેલા પાછળ,
હું વગાડું હું વગાડું મંજીરા વગાડું હું.
લાઈ
તું? ગાયડ આગજા તો નાવ લઈને ક્યાં છે
વાગા નહીં હો પાછળ માથા.
લો वो ગાય બોલતા કોઈ ગાય.
તું? ગા ગો.
રામને ભજી લ્યો વગા, સીતાને ભજી લ્યો, કોણ જાણે રે કલકી.
એ
તા માનો ગા દે.
લે.
અરે દરજીરો સતાવે
આષાઢી સાથે આવી ગયા કે
મીરાએ લીધો.
બસ. એટલે એવું કહેતા કયો.
બેટા, આમાં સિસ્ટમ એવી છે કે આરે છે ને, આરે વગાડે આપણે, આરે અંદર હવા પૂરાય અને પછી આરે વાગે.
બરાબર.
જો
એમને વગાડજી, એ ખુલ્લું મેકી દેજી
જો આ જો હવા કાઢી ગઈ તો અમને વાગે. જો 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 વાગે હવા ના લાગી.
અને હવા પૂરીને વગાડજી.
જો તો નજીક કેમેરો નજીક લાય. જો હવે આ હવા ભરી ને બે
વાહ વાહ ભાઈ વાહ.
એની અધૂણીના ફૂમતા ચા ઓ
ફ્રી ફાયર સોંગ આવે ખબર પેલું?
જી.
ફાઇનલી અમે હવે ઘેર હાજર તાજા પહોંચી ગયા છીએ. શું કેવું શૈલેષભાઈ?
હવે ફાઇનલ મેં પૂછ્યા, આપણા મારા ચા બનાવશે તો મજા આવશે.
તો ત્યાં નીચે બેઠી છે, શૈલેષભાઈ બેઠા છે અને અહીંયા અમારા વિરેનભાઈ આવતા આવતા થાકીને હોઈ ગયા છે.
અને અરે આ ડ્રાઈવર તો હોય છે
અને ડ્રાઈવર તો ત્યાં ઊંઘતા હતા ને હવે ઊંઘી તમારા રોહિતભાઈ છે કે હું સર યાર
ભાઈ. ગાઈસ, રોહિતભાઈ ને હજી બીમાર પાસે ઉઠલો જ જો નહીં, એટલે કોમેન્ટ કરતી હોત માટે.
બીમાર પડેલા હવે ત્યાં નહીં હજી. ફાઇનલી આપણે આવીએ બજાર જઈને ઘરે. શૈલેષ શું થયું?
દૂધ લાવ્યો
તો ભાઈ શૈલેષ દૂધ લાવ્યા છે.
હાલ દે, પરી હાલ દે.
ચલો ભાઈ પડી કોલો, સાતું પડી કોલો. તો કે બજાર જઈને આવી ગયા અને અહીંયા ફર્સ્ટ ક્લાસ એવી શાકભાજીની તૈયારી થાય છે.
ચમ રોવડાયો એને પાછું? હા,
તુવારો લાયા હતા અમદાવાદથી, તુવારો ફોલો છે.
ચમ રોવડાયો એને?
એ તો છોકરા અંગારા જેવું હોય.
એના અંગાતો એટલે હોય કોક ના કોક લેવા આવી રહ્યો.
પેલું ખાવું.
વિરેનભાઈ મારા ચિપ્સ લાયા છે. તો ગાઈસ ચલો ફટાફટ આપણે થોડું
કેવું બનાવે શાકભાજી આજે પૂજા?
હા, પેલું ખાવું
નાસ્તો વાસ્તો કરી લઈએ.
પૂજ્યું ખાવા બનાવો દાળ ભાત છે.
દાળ ભાત પડ્યા ખાવા તારે? હવે બે ચાખીએ થાય થોડો ઘણો.
લાવજે વીરું, હાલજે મસી.
ચલો ગાઈસ અમે થોડા દાળ ભાત બે ભાઈઓ ખાઈએ, કારણ કે અમે તો આજ સવારનું ખાધું જ
લાવો બે ભાઈ દાળ ભાત ખાઈએ થોડા.
આ લાખો થઈ ગયો લાગે છે.
નહીં.
જો બે આ આ તમારા જો ઇસ્કારા.
તો ગાઈસ
એ નવ એનું બાના નાખલે એટલે.
જો ગાઈસ, તમે સીધા બધું બતાવ્યું.
એ કેટલો ફોન તો થઈ ગયો.
તો ગાઈસ ફાઇનલી અત્યારે ફોનમાં ખર્ચો કરીને આવ્યા છીએ. કોમ્બો જતો રહ્યો તો શૈલેષભાઈ ફોન ભય પડ્યો હતો, કારણ કે હાલ નવો લેવા એવું નહીં, અમારે નવો લેવાનો જ પણ હજી વાર છે.
તમારા લોકો સપોર્ટ મળો તો નવો આવી જાય, પણ સપોર્ટ કરજો ગાઈસ.
સાચી વાત છે ગાઈસ,
હા,
સપોર્ટ હાલતા રહેજો ભાઈ.
સાચી વાત છે ગાઈસ. સપોર્ટ કરો તો નવો આવે, એમને એમ ના આવે. હાલ તો પૈસા નહીં.
હાલ ભાઈ પૈસાની હાલ તંગી બહુ છે, ગાડીના ખર્ચા હોય, બાઇકના ખર્ચાનું કેવું છે શૈલેષભાઈ? ફેમિલી આખું ચલાવવાનું, ગાડીનો હપ્તો વધારો હોય મહિને મહિને.
ગાડીનો વધારે મોંઘો પડે છે. બે આવીએ છે આ ગાડી માટે હરખું વસૂલ થઈ જાય છે.
કેટલો હપ્તો મહિને મહિને કેટલો ગાડીનો?
અગિયાર ત્રણસો બેતાલીસ. સાદું હાલો બીજું.
તો ગાઈસ જો ગાડીનો હપ્તો અગિયાર ત્રણસો બેતાલીસ અને બાઇકનો અલગ.
બાઈક નો અલગ, આપડે ખાવા પીવાનું અંદર અલગ નહીં.
અને ગાઈસ આપણા યોર ખાવા પીવાનો અલગ અને મારા આવે છે એકત્રીસ હજાર પાંચસો ઘરનો, બાઇકનો પોત્રીસો
ગોટેલા.
પચાસ પ્લોટ નો જ હજો, પચાસ પ્લોટ નો જ હજો.
અને ગાઈસ પચાસ હજાર પ્લોટ એવો લીધો છે, એના આવે છે. તો ગાઈસ હાલ તો અમે શૈલેષભાઈ બે એટલી સ્ટ્રગલ કરીએ છીએ ને, પૈસા ભરીએ છીએ, અમારું મન જોડે હાલ તો.
એ દાળ ભાત રે
પણ તમે સપોર્ટ આપજો,
કરશે ગાઈસ, સપોર્ટ કરશે.
પેલા પરોઠા આવે ખાવો પેલું વાત કરવાની બે કીધું ખાઈ લો ભાઈ.
સપોર્ટ કરતા રહેજો. ખાઈ એવી રે ને લે ખાઈએ વાટકો વાટકો લેતા બેટા.
એ મામા લાવજો.
આપણે પતંગ નહીં લેવાના, એટલું
એ
પેન અંદર રહોડામાં વાટકા.
કાકા માટે કરો બેટા.
આપણો કઈ ઝપા કરી નહીં, મને તો આ બધું લાવવાનો કંટાળો આવે પેલા.
આવું યાર.
અલે વાટકો આલો, પેલા વાટકી ભાઈ માં હાથ તો ખાવ, વાટકો આલો.
ચલો ગાઈસ જો શૈલેષભાઈ તમારે બે ગયા છે.
અમે રોધે ભાઈ પડી રહ્યો બધું.
ચલો ભાઈ લો અમારો બધો
ભૂતલા ભૂતલા
અલે દાળ ભાત મસ્ત હશે.
શૈલેષભાઈ
પણ કોઈને ખાની અંદર રંધાઈ શાક રોટલી.
એ વાટકો આલે મહા, એ વાટકો આલે તમે.
એક જ વાટકો છે લે.
ખાઓ, ચાલશે, તમે ઓલે લાવો અને આ વીરિયા ડીશ આલો.
ચલો ગાઈસ, વીરેનભાઈ તો વીરેનભાઈ વાટકીમાં ખાવ. લડો ગાઈસ, તો ફાઇનલી આપણે દાળ ભાત ખાઈએ. ચલો એટલે ભાઈ સાત્વી મને દીધા.
અલગ આવી જાય.
ચલો ગાઈસ, દાળ ભાત બનાવ્યા છે, ખાઈ લઈએ દાળ ભાત. લાવો ચલો, મને થોડું દાળ આવજો મને.
લે, આ રહી લઈ લે કે. ઈવો તો ખાવા દે.
ચલો ગાઈસ, આ તો મારી ચમચી હું લઈને આવ્યો છું.
ચમચી લઈ લાઈન લઈ.
બીડિયા માલ હું તને તારા પર બગડ્યા ભેગો તો મારી ચમચી લીધી જ ચમચી, પણ તું તારી અલગ લઈને બેઠો છે.
એ દાળમાં લાઈન લઈ લે દાળ.
ચલો ગાઈસ, ખાઈ લઈએ અમે ફટાફટ. એ વીડિયો બારે કરી બેટા.
ઓ ભાઈ,
એ મારી પેટી તારું
તો ગાય સાતુભાઈ
કોઈ મને પ્રત્યે મને કોઈ રી નહીં બોલી કાઢ્યું પસ્તાણો એટલે મને કોઈ
એક વસ્તુ
હજી ટેટા જતા નહીં.
વધુ નહીં.
પસ્તાવ ના પડે.
પણ કેમ મોટો છો તમે,
એ
તારા ભાઈ આપણી ફેમિલી બેઠી છે.
શીખમણ આલવા જેવી ઈવોને આલવાની, અમોને આલવાની
હવે લઈ લીધું, જમી લીધું.
હો ખાધું
ના નહીં પાડતા અમે.
જમી લીધું
ભાઈ, હું તો મમ્મીના હાથનું જ ખાવાનું ભાઈ.
પેલો અગાડે ફેમિલી ફેમિલી કરો છો.
જો
તો તો ના ના
એ
અને વાત કરે છે એટલી વખત
હું ખાઉં ના
ના ખવાય ને બધા ગોળો તું ફોડી ના.
રોધો એ મુઠ્ઠે મુઠ્ઠે લઈ જાય
હા, રોજ દેશી શાંતિ રાખો. હા,
મેં કીધું
બાજરી રોટલા કરાડો.
જો આ બાજુ બોલતા તો બધા
હવે આજે કના હાથનું ખાવાનું છે ભાઈ?
ઓ હાથનું બાજરી રોટલા ખાવા
ના, મારે તો બહુ નાકનું ખાવાનું છે, મારે ઘેર
હા
એ તો મારા ઘેર મારા હાથનું ખાવાનું.
બનાવે.
ગોતાવડા કરશો ને હજી જો સંડાસમાં.
મમ્મી, પહેલાથી ખબર ને તારા હાથનું ખાવાનું સારું ભાવે. તું શાક વઘારતી તો ભાવતું.
તે શાક બનાવું છું,
હા,
જો શાક બનાય અને મસ્ત બાજરીનો રોટલો બને.
શાક હું બનાવું? ના, રોટલા તો બહુ બનાવે.
એટલે બાજુ રોટલા વહુ બનાવે છે, વહુ બનાવે એ સહજી વહુ બનાવે. હું કેવું હે
પણ આમાં બધા રોજ હોતું પણ એ બહુ વાત રોટી મને ખવડાવે, મારા ઘેર હોતું.
પણ આ તો તારા હાથું ખાવાની તારે બે તમા
એ
તારું ચલ, તારું હું મારું સારું.
હું તો શું છો
આ બધું તમારું જ ચક્કરનું છે
પતંગ ઉતારો.
આ બધું તમારે મારો કોઈ લઈ નહીં જવાનું, મારું
પારકું છે.
ઉતારો.
ના, હાલ તમારું તમે છો ત્યારે કઈ મમ્મી તમારો પછી અમારું.
આ બહુ વસુ ભગવાનનું જ છે, પણ કરો તમે લાયો હું
હા
મારે તો ખાવું જ નહીં ધરે છે.
હા, રોતો ના, રોતો ના.
હા,
ના ખાવો કોઈ ના.
મારે તો ખાવું જ નહીં ધરે છે.
તું અઢીસો પાપડ એમને કહી દેજો આટલી બાપ કેટલા તમારે અડધી હેગો તારે ખાઈએ.
ખોલું તો ખોલું તો તની શાંતિ એક કામ કરવાનું ચાલ.
ગાય તારે જેટલી પોતી એટલી તો ખાઈ જાવ, ફોવા ના બિહારાય.
આ પેલો સાતુરો બે મુઠા બની ગયો.
હે,
છેલ્લે મારા
હા
આ એને હાર શાક બનાવી હાર છે કરા.
બા, રોતો ના, રોતો ના.
ભાઈ રાગ કર્યો.
તો એ બનાવો.
હા,
હા, તમારે તમારા હાથની જ પીવી હોય.
હા,
શું કે મસ્ત આજુબાજુ સરસ. મૂડ હશે તો તમે કમ્પ્લેટ બનાવજો.
એ ને એ ને એ ને હા
આ ચા પડી જાય,
હા, આજ ખબર પડી છે.
એ ખોટી નહીં લાગતી. ખબરીની આ ચા બનાવી દો.
એ ને હા હવે
નહીં, મારે તો રોજ
આ રાત થઈ એની
એમના માટે એવું જરૂર જવું છે.
મૂડ જ છે.
બીજી ખુશખબરી છે અને મારી ખુશખબરી છે.
આ તો જો રોજ રાગ જ હોય છે.
મારી ખુશખબરી, મારી ખુશખબરી પેલો અમૃતા થઈ.
બેન પૂજાની ખુશ ખબરી છે, મમ્મી ચા બનાવે.
એ ખોટી
એ ના, એવી વાત નહીં, બીજી વાત છે.
એ નહીં પણ પૂજા ખુશ થઈ,
વાત એ તો મારી બાપા, એ તો પેલું ઘર બનાવવાનું વાળવાનું હોય છે ને, એની ખુશખબર છે.
નવો પ્લોટ લીધો એની ખુશી છે ભાઈ.
અરે માસી, આ છોકરા ગયા હતા, ચાલશે, બોલે સમયમાં એની ખુશી છે, એની ખુશખબરી છે એમ.
બનાવવાના છે એ મમ્મી આને મેં આવજો.
હવે યાર ખાઈ જાય ખબર અરે પોલા.
આ છોકરો મુઠ્ઠે મુઠ્ઠે લઈ જાય.
મમ્મી
શેકો ખા, શેકો ખા.
નોકરી કરી દઉં અને તારા પર આશા છે.
તું નોકરી ના લે ભાઈ, તું કમાવા આવી તો લાય.
તું ખાલી નવોદયની પરીક્ષામાં પાસ થઈ જા, બરાબર?
એ તને નોકરી મળે ને તો મને જીવને શાંતિ મળે કે મારા છોકરાને સુખ આવ્યું
ખબર એ નહીં, તું નવોદયની પરીક્ષામાં પાસ થા, તું એમ કે કાકા તું જે મોબાઈલ પર ઓગળી, મેં કે કાકા અરે ફોન એ ફોન મૂલી આલે,
પતિ ગઈ તારી.
સબ ફોન લઈ આવશે
પણ તું પાસ થા પેલા.
એ લે
પાછા પેલા.
શું કેવું કે તાર
લે સાતુરા, સાતુરા. ખાવા દે તઈ વાત. એ સાતુ લે.
અરે ગોકા જાય સાકર હોય છે.
સાતું લે છે ગો. એ મમ્મી પેલો દોણા ખાય.
આ કિલો લાવ, એનો ફાયદો ઉઠાવ તારે તો તું.
લઈ લે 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 ખાઈ લે બધું.
મને તો જબ્બર ભાવે. એ લે આ બોલે લો.
તો મમ્મી ચા બનાવી.
ઓ લે મારું તો કહું છું પણ એને શી મય.
એ કાચી કોઈ પેટમાં દુખા પડે ને.
લે બસ દવાખાને જવું પડશે.
અને રાતમાં દવાખાને લઈ જજો તઈ.
તો દવાખાને જવાનું છે.
એટલે લે હવે
લાજે બાટલો.
કાંઈ હવે ફર્સ્ટ ક્લાસ મમ્મીની ચાની તૈયારી કરી છે.
મેડિકલ
ચાલુ કર ને.
આજ બધા શાલ લીધો તો મમ્મી રાતનો ચા
જો કે ઉભો ઉભો જતા હો.
ચાલુ જ છે બધું.
આમાં દવા ઉકાળી જઈ
કેટલા વાગે જાય?
ફોન પડવા દે.
છે તો દક્ષાને ઉકાળી ઉકાળા મેળવી બાળકી તો
છે વગેરે હઈ તા પેલું કાળું થઈ ગયું મમ્મી.
જો હું કે નથી કહેતી. એવું એવું દિવ્યાને આવી કહેતી હતી, એમાં કે કરી પણ
હે
તો ગાઈસ ફાઇનલી જો બધોય પીધું, મમ્મી નાખી ચા પી, મમ્મી નાખી, કારણ કે મમ્મી
જ્યું જ નહીં ની કર્યું.
એ તો હજી પણ જીવ નહીં હોય.
નાખી ચામાં મજા જ કોક હોય. હું કેવું છું?
એટલે લાગે
પેલા
તો આજની કહાનીમાં ટ્વિસ્ટ આવશે ભાઈ, મમ્મીના હાથની ચા પીધી.
પણ એ દવા બાળી
એ અંદર આવો, પતંગ ઉતારે માં કાકો.
ના હું વર્ગી છે બાપુ એટલે
લે લે લે, પતંગ આલો.
તે બોલ કઈ હતા.
તો ગાઈસ આ બાજુ વીરેનને શાલ લીધો છે એક બાજુ પતંગ.
એ રહી ગઈ છે કે
અરે અરે દિવાળી હજી વાર છે, ઉતરવાની વાર છે યાર. તો જો ભાઈ આપણા છેલ્લા ઘર છેલ્લા રૂમમાં શું છે જો ભાઈ, ચેતા ગાય તું છેલ્લો રૂમ બતાવો.
હું તો તળું બધા.
જો ગાઈસ અમારા વીરેનભાઈ એમના પથરીએ શાલ લીધો તો કાકા પતંગ ઉતાર્યા, કાકો પતંગ ઉતારવા ચડ્યા ભાઈ.
હું પકી ગયો.
જો ગાઈસ
તો ગાઈસ લાડકા છે એ થોડી ઉપર.
સીધા પતંગ ભરાય, પતંગ ભરાય
એ વિદ્યા, ઓહો વિદ્યાને પકડી. તો ગાઈસ આ મારા ભત્રીજો માટે પતંગ કાઢે છે જે મારા ઉપરના પડી રહ્યા હોય છે. હાકા ભાઈ હારું તને. તો ગાઈસ આપણે એક કામ કરો, વીરેનભાઈ જે ગમું ને એ લઈ લઈએ.
ગાઈસ પતંગ.
ના, તમે જાઓ.
અને
વીરેનભાઈ લઈ લો, લઈ લો, જેટલા બધા પતંગ છે બધા લઈ લો. તો ગાઈસ આટલા પતંગ હવે વધ્યા છે.
ખાસા બધા પતંગ છે.
આ બધા ઉતરોના પડી રહ્યા હતા, આટલા વધ્યા છે. ચલો લઈ લે.
તો ગાઈસ આ બાજુ મમ્મી ચા બનાવે છે. મમ્મી ચા બનાવે ને તો ભાઈ આદુ કોડાય છે. આ તો આદુ કિલો આદુ આવી એટલે મસ્ત કોડી કોડી બનાવે
ના પેલું લીધો કિલો નાટે પેલું ઘર આજે પાંચસો એ મગાઈ દીધું પાંચસો આપ.
એવું. જો મમ્મી ચા બનાવે છે અને આ બાજુ પૂજા મમ્મી હાથની ચા પીવા માટે બેસી રહ્યા છે. આ નવું લાયા પાછું અરે મમ્મી હાથની ચા.
ચા હાથની ચા હારી હોય.
તો ચલો ભાઈ ચા આ બાજુ ઉકળે છે, આ બાજુ પૂજા બેસી છે ને આ બાજુ બે છોકરા છે કે શું કરે છે, શું કર્યું? પતંગ કાઢે ને. આ હા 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 આમ કરજે સાતું તાજ ના.
બધા આવી ગયા. કશાનું?
ખટારા ખટારા
અરે વાહ ભાઈ વાહ.
ભાઈ અમારા છોકરાનું ઉતરાણ આવી છે હમણાં.
હા જો ભાઈ સાત્વિક ભાઈ તો ખુશ થઈ જાય પતંગ આવે.
ગાડી લે પેલો
અત્યારે રાતમાં થોડો પતંગ ચડાવજો. જો ભાઈ આ બાજુ તો અંધારું ગોળ થઈ ગયું છે, બહાર આપણે રાત પડી ગઈ છે.
ચડાવો બાપા અત્યારે
શેતા
અત્યારે ચડાવો.
અત્યારે ના જાય વારે લે, સવારે પતંગ ચડાવવાનો લે.
પેલો તાક પેલું સારું ઉપર બધું
શેતા અરે તો તું જોઈ તા શેતા. હા બે હોય એકમાં હાડી બેસી દઉં ને યાર.
હા
હા બે મેચિંગ, મારે કપડાં મેચિંગ કરવા એવું કર્યું હું આજે તારે ઓય દે.
મેચિંગ કરી મેચિંગ.
બે હાડી મેં મેચિંગ કરવું પડે કાં? ફેમિલી મેચિંગ ના કરાય?
જુવારી કરવા મેચિંગ કરવા દે.
શું કરવું પડે?
ફેમિલી મેચિંગ જ કરવું પડે કાં?
એ વાત સાચી છે.
ઓળખા કે દેરાણી છે.
હેલો ગાઈસ, સબસ્ક્રાઇબ કરજો ચેનલની
ગાય સાથી ભાઈ કોઈ કીધું સાથી ફેરથી કયો.
ચેનલની સબસ્ક્રાઇબ કરજો. આ હું બે પતંગ લીધા તું. આ આ કાલે બપોરે ચલાના તું
આનું ઘટી જબરું બોલે લે. હેલો હેલો ગાય, ચેનલને સબસ્ક્રાઈબ કરજે એમ કે.
ચલાની.
અને ગાય, અહીંયા તો તમે જુઓ ખાલી, આ પૂજા અને આ નેહા બંને એક જેવા કપડાં પહેરે છે, સેમ ટુ સેમ સાડી લાવે, બે એક જેવી મેચિંગ સારું કર્યું છે આજ.
આવ તો કલરિંગ કરવા
કપડા કપડા કરો છો, લુગડો કયો કો
એ લુગડો હતા ને ચમ રાત રાખે છે.
ભાષા હું એ જોઈ રહી કે યાર હવે લુગડો પહેરે છે બે
અમુક ગુજરાતી ભાષાનું
લે ભાઈ, બે એક એક જેવી સાડી પહેરી છે.
એ બે જેઠોણી દેરાણી જેઠાણી એ
દેરાણી જેઠાણી મેચિંગ કરી.
હા, આમ કોણ દેરાણી કોણ જેઠાણી તમે નક્કી કરજો, અમે કહેતા નહીં હાલ તો.
ખાવી કરી છે.
અને ગાઈસ, મમ્મીજી હોય ચા બનાવશે.
તમે કોમેન્ટમાં કહેજો કે કુન દેરાણી કુન જેઠાણી, કોમેન્ટ કરો.
અને ભાઈ ઓ કોમેન્ટ કરજો, એકનું નામ પૂજા ને એકનું નામ નેહા. હા સાત્વિક એ વિરેનભાઈ તમે લઈ જાઓ પતંગ અડવાથી ઠેકાણો.
એટલે
ફાડી કાઢે.
તો ગાઈસ, અહીંયા ફર્સ્ટ ક્લાસ મમ્મીના હાથની એવી ચા આપણે પી લઈએ ફર્સ્ટ ક્લાસ. અહીંયા મમ્મીએ આદુ બાદુ નાખીને,
મારે ટાબી
હે?
વાહ ભાઈ વાહ, જો ભાઈ આદુ બાદુ નાખ્યું મમ્મીએ શેણીને.
મેન ચકરી
અને શૈલેષ બી બેઠા મમ્મી જોડે. આજ તો બહુ ટાઈમ થઈ ગયો નહીં શૈલેષ આજ તો.
ત્યાં
અરે લેવી અરે કે વાટકી છે, વાટકી.
તો ભાઈ મમ્મીના હાથની ચા બની જઈ છે.
એ વાટકી આલજો ને. રકાબી પીવું તાર?
જડો ચા કાઢો તો કને વાર જોઈ રહ્યો.
પેલો જેમ રોવું છું.
ઓર્ડર નહીં કરવાનું બેટા, મને નહીં
તો જો ભાઈ ચા આવી જઈ છે ફર્સ્ટ ક્લાસ.
પીવું કશું હતું નહીં. તું નહીં પીવું તો કોઈ તકલીફ
તારા વગર કોઈ ચા
આ રહ્યા
ના મોય પડી લઈ જાઓ.
આ તારી
મારી તા.
એ સાથી કે મને રકાબી આલે ચા ની ગાય જો મારી બેટા.
લઈ આવે તો ખરી જોવાની આગળ. ઈમાંય નહીં જાય અને પેલા સાધુરામ ખાલી મેં કરે.
ઓકે હા સારું તારે બેટા.
જા સાધુ કપલી હે તારો રવરામે જા.
જરા. રકમ.